હેલો ફ્રેન્ડ્સ, આજે વર્લ્ડ પ્રી એક્લેમ્પસિયા ડે છે, તો આજે આપણે ચર્ચા કરીશું પ્રી એક્લેમ્પસિયા વિશે. પ્રી એક્લેમ્પસિયા એટલે પ્રેગ્નન્સીમાં એક કન્ડિશન છે જેમાં પ્રેગ્નન્સીના કારણે બીપી વધી જવું અને એના બીજા લક્ષણો દેખાય, જેમ કે બધે સોજા આવી જવા, હાથે, પગે, મોઢે બધે સોજા આવી જવા, કાં તો કિડની કે લીવર પર એની અસર થવી, કાં તો પ્રેગ્નન્સીમાં બીપીના કારણે લોહી ગંઠાવાની જે પ્રક્રિયા હોય એની પર અસર આવી, આ બધાને પ્રી એક્લેમ્પસિયા કહેવામાં આવે છે. હવે જો પ્રી એક્લેમ્પસિયાની પ્રોપર સારવાર ના કરવામાં આવે તો એ બહુ જ જોખમી કન્ડિશન થઈ શકે છે, જેમાં બેનને આગળ જઈને ખેંચો બી આવી શકે છે, બેન અને બાળકના કેસ બી બગડી શકે છે, ડિલિવરીમાં બહુ જ વધારે બ્લીડિંગ એટલે કે હેમરેજ બી થઈ શકે છે. તો આજે આપણે એના અવેરનેસ વિશે વાત કરીશું. એને પ્રિવેન્ટ કરવા માટે આપણે શું શું કરી શકીએ? તો પહેલાં તો આપણે જેવું પ્રેગ્નન્સી ડિટેક્ટ થાય એવું નિયમિત ડૉક્ટરને, ગાયનેક ડૉક્ટરને બતાવતા રહેવું અને નિયમિત આપણું બીપી દર વિઝિટમાં ચેક કરાવતા રહેવું. બીજું, આપણા ડાયટમાં મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું, એટલે કાચું મીઠું કશા બી ડાયટમાં નહીં લેવાનું અને એની જોડે જોડે પ્રોટીનનું પ્રમાણ વધારે રાખવાનું, કેમ કે જો પ્રોટીનની કમી હોય તો એના કારણે બી પ્રી એક્લેમ્પસિયા થઈ શકે છે. એટલે કઠોળ છે, દૂધ છે, દહીં છે, છાશ છે, પનીર છે, બીજા જે બી પ્રોટીનના સોર્સિસ છે આપણા બને એટલા પ્રેગ્નન્સીમાં વધારે લેવાના. 3 મહિનાની સોનોગ્રાફી, જે ફર્સ્ટ મોટી સોનોગ્રાફી આવે છે, 3 મંથ્સ કમ્પ્લીટ થાય ત્યારે કરવામાં આવે છે, ત્યારે બી એક એની સાઇન હોય છે જેને યુટ્રાઇન આર્ટરી ડોપલર કહેવાય છે. એમાં બી જો કોઈ ચેન્જીસ આવે તો આગળ જઈને પ્રેગ્નન્સીના કારણે બીપી વધવાના જે ચાન્સીસ રહી શકે. તો એ સોનોગ્રાફી બી ખાસ કરવાની અને જો તમારા ડૉક્ટર એ સોનોગ્રાફી પછી ઇકોસ્પ્રિન કરીને ટેબ્લેટ લેવાનું એડવાઇસ કરે તો એ બી ખાસ લેવાનું. કોને કોને પ્રી એક્લેમ્પસિયા થવાના ચાન્સીસ છે, એટલે કોને રિસ્ક છે પ્રી એક્લેમ્પસિયા થવાનું? તો એમાં આવે કે જ્યારે પ્રેગ્નન્સી રહી હોય ત્યારે ઉંમર ઓછી હોય, 20 વર્ષ કરતાં ઉંમર ઓછી હોય તો 35 વર્ષ કરતાં ઉંમર વધારે હોય, એમને થોડો રિસ્ક રહી શકે છે. બીજું રિસ્ક હોવાનું કારણ મલ્ટીફિટલ પ્રેગ્નન્સી, એટલે કે જુડવા છે કે ટ્રિપલેટ્સ છે, એ લોકોને બી થવાના રિસ્ક હોય છે. બીજું, પ્રેગ્નન્સીની પહેલાંથી જેને બીપી હોય, જેને ક્રોનિક હાઇપરટેન્શન કહેવાય, એ લોકોને બી પ્રી એક્લેમ્પસિયા થવાનું રિસ્ક છે. પ્રેગ્નન્સીમાં ડાયાબિટીસ બી હોય તો બી એ પ્રી એક્લેમ્પસિયા થવાનું રિસ્ક છે. બીજું, આગળની અગાઉ પ્રેગ્નન્સીમાં જો તમને પ્રી એક્લેમ્પસિયાની હિસ્ટ્રી હોય તો બી આ પ્રેગ્નન્સીમાં પ્રી એક્લેમ્પસિયા થવાનું રિસ્ક છે. એ તમારે ખાસ નિયમિત ડૉક્ટરને બતાવતા રહેવાનું અને પ્રેગ્નન્સીમાં તમારું બીપી ખાસ નિયમિત મપાવતા રહેવાનું. Thank you.